શ્રી જીવનસિંહજી જાડેજા, અમારા મંડળના પ્રમુખ શ્રી દિલીપભાઈ, ઉપસ્થિત સર્વે વરિષ્ઠ કાર્યકર્તાઓ, ચેમ્બર ઓફ કોમર્સના પ્રથમ આગેવાનો, ભાઈઓ મિત્રો, પાંચસો વર્ષની ગુલામી પછી જે કંઈ એક ઐતિહાસિક ઘટના ઘટવા જઈ રહી છે ત્યારે સ્વાભાવિક ઉત્સાહ બધામાં હોય અને એ ઉત્સાહના ભાગરૂપે આપ સર્વે જે પ્રકારનું સુંદર કાર્ય હાથમાં લીધું છે એ બદલ હું ચેમ્બર ઓફ કોમર્સ અને એમના પદાધિકારીઓને બધાને અભિનંદન આપું છું. આ રાષ્ટ્રીય કાર્ય માટે આપણે સૌ સાથે મળીને, કારણ કે રામ મંદિર એ ખાલી એ મંદિર એ બને ને એ ભક્તિદૂત તો છે જ, પણ સાથે સાથે રાષ્ટ્રીય સ્વાભિમાનનો જે પ્રકારે એક વિષય બન્યો છે આખા દેશમાં, અને ભગવાન શ્રી રામની ઉર્જા એ સમગ્ર દેશમાં અને આખી દુનિયામાં ભારત વર્ષને, સનાતનને આખી દુનિયામાં જે પ્રકારના ગૌરવવંતું પદ અપાવવા તરફ જઈ રહ્યા છે, ત્યારે આપણે આ રામ મંદિરનો પ્રશ્ન છે એ રાષ્ટ્રીય સ્વાભિમાનનું પ્રતીક બન્યો છે અને ભારત માતાને વિશ્વ આખામાં એમની ઓળખ બને અને ભારત માતા આખા વિશ્વના કલ્યાણ માટે જે પ્રકારે કમર કસ કસી રહી છે નરેન્દ્રભાઈના નેતૃત્વમાં, ત્યારે આ રામ મંદિરનો એક જે પડાવ છે એ આપણા માટે મીલનો પથ્થર સાબિત થશે અને આના દ્વારા આપણે આગામી વર્ષોમાં આખી દુનિયામાં ભારતમાં જે વિશ્વ કલ્યાણની કલ્પના છે એ વિશ્વ કલ્યાણની કલ્પના તરફ ભારત જઈ રહ્યું છે. ત્યારે આપ સર્વે જે આ પ્રકારનું નાનકડું પણ એક સારો ઉમદા કાર્ય કર્યું છે ત્યારે આપ સર્વેને ખૂબ ખૂબ અભિનંદન આપીને મારી વાત પૂર્ણ કરું છું. ભારત માતા.
આપણે.